જય લુઈ બ્રેલ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi Vlogમાં કેમેરામેન હસમુખ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં અંદરપા પરિવાર પધાર્યો છે. ગત 16 તારીખે દિલીપભાઈ ભગવાનજીભાઈ અંદરપાનું કેન્સરની બીમારીના કારણે દુઃખદ અવસાન થયું. તે નિમિત્તે આજે પરિવાર સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યું છે. તો આપણે સૌ કુદરતના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને પરિવાર ઉપર જે દુઃખના વાદળો ઘેરાયા છે એ દુઃખને સહન કરવાની શક્તિ પ્રદાન કરે. દોસ્તો, કુદરત સામે આપણું કોઈનું કોઈ દિવસ ચાલ્યું નથી અને ચાલશે પણ નહીં, કેમ કે ઉપરવાળો છે એ મહાન છે, બધું એના હાથમાં છે અને એના આધીન છે. આજે દિલીપભાઈના સ્મરણાર્થે સંસ્થામાં રહેતા ભાઈ બહેનોને પરિવાર વતી ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આજે દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી ખૂબ ખુશ થતો હશે અને પરિવાર ઉપર પોતાના આશીષ વરસાવી રહ્યો હશે. તો દોસ્તો, ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને, એ જીવને શિવ સુધી પહોંચાડે અને પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ પ્રદાન કરે. આજનું મેનુ છે પનીર મલાઈ કોફતાનું શાક છે, શેકેલા પરોઠા, થાબડી, જીરા રાઈસ, દાળ ફ્રાય અને સલાડ પાપડ અને છાશ. દોસ્તો, તમે જેમ જાણો છો તેમજ સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે. ત્યારે આપ સર્વેને પણ આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ કે આપ પણ અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું નિર્માણ કાર્ય હાલ ચાલુ છે. તો આ કાર્યને પૂરું કરવા માટે સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. એક એક મોરબીવાસીઓના સાથ સહકારની જરૂર છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી અમે આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે સંસ્થાની મુલાકાત લેવા માટે એક વખત અવશ્ય પધારો. આપણા મોરબીના આંગણે સેવાનો આવો અવિરત યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે આપ પણ આ યજ્ઞમાં જોડાઈ અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે અને વિકાસ અર્થે આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી સંસ્થાના અને આ સેવાના સત્કાર્યમાં જોડાઓ એવી જ વિનંતી સાથે ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ પ્રદાન કરે. તો દોસ્તો, અમારી ચેનલ પર આપ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા જે એક્ટિવિટી કરી રહી છે એ તમને કેવી લાગે છે. અમારી આ માહિતીને મોરબીના ઘર ઘર સુધી અને જન જન સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો. ફરી મળશું નવા કોઈ બ્લોગ સાથે, ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.